આપનું નામ?
મારું નામ એડવોકેટ જાવેદ આઝાદ કાદરી ઉર્ફે સદ્દામ બાપુ કાદરી થી લોકો મને ઓળખે છે.
શું કહેશો, આજે પાકિસ્તાન ઉપર હુમલો કરવામાં આવ્યો છે, કેવું લાગી રહ્યું?
આજ ખૂબ ખૂબ અભિનંદન સમગ્ર દેશવાસીઓને, ખાસ કરીને મારા હિન્દુ ભાઈઓને અને મુસ્લિમ ભાઈઓને. હું એટલું કહેવા માંગીશ કે આજે મોદી સરકારે જે અહેસાન હિન્દુસ્તાનના મુસલમાનો ઉપર કર્યો છે કે હિન્દુસ્તાનના હિન્દુ ભાઈઓ ઉપર કર્યો છે કે એકનો જવાબ આજ પાકિસ્તાનને પથ્થરથી આપ્યો છે. ના પાકિસ્તાનના વિચારધારા, વિચાર અને વિચારધારાના નાપાકિસ્તાનના તમામ વ્યક્તિઓ આતંકવાદી વિચારધારા રાખે છે અને નાપાકિસ્તાનનો આ એવો જ હેતુ, એવો જ એજન્ડા હતો કે હિન્દુસ્તાનની અંદર આવીને મુસ્લિમને હિન્દુમાં ડિવાઈડ એન્ડ રૂલ પેદા કરી દે, જેથી કરીને આર્થિક રીતે હિન્દુ અને મુસલમાન તમામ લોકો અંદરો અંદર મરી જાય, કપાઈને મરે, આર્થિક રીતે મરે, ભાઈઓ ભાઈઓમાં મરે, ભાઈઓ બહેનોમાં મરે. આ જ એ લોકોનો વિચારધારા હતા.
આજ તો હુમલો
ગઈકાલે જે હુમલો કરવામાં આવ્યો છે, પાકિસ્તાનને ઈંટનો જવાબ પથ્થરથી આપ્યો છે, શું છે?
ચોક્કસપણે પાકિસ્તાનને ઈંટનો જવાબ હિન્દુસ્તાને, ભારત સરકારે, મોદી સરકારે, ભાજપ સરકારે ઈંટનો જવાબ પથ્થરથી આપ્યો છે. અને હું તો એ જ આશા રાખું છું કે ભાઈ, આવનાર સમયમાં કદાચ હિન્દુસ્તાનની મિલિટરી ઓછી પડી જાય તો મુસલમાનનો નાનાથી નાનો છોકરો, નાનાથી નાનો બચ્ચો, નાનાથી નાની દીકરી કે જવાન દીકરી કે મોટી દીકરી કે મારી માં હોય, એ બધા જ કફન બાંધીને નીકળી આવશે અને સરહદ ઉપર પહેલે હિન્દુ ગોળી ખાય એના પહેલા મુસલમાન ગોળી ખાવા તત્પર તૈયાર છે.
આપનું નામ?
કેયુર અનડકટ.
કેયુરભાઈ, શું કહેશો, ગઈકાલે આતંકવાદી જે હુમલો થયો હતો પહેલગામ, તેનો ભારતે બદલો લીધો છે, શું કહેશો?
સર્વપ્રથમ જે આજે વહેલી સવારે ભારતીય સેનાએ જે પરાક્રમ કર્યું, પાકિસ્તાનની અંદર જઈ અને ઘરમાં ઘૂસીને જે આતંકવાદનો સફાયો બોલાવ્યો, એ બદલ ભારતીય સેનાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તેમજ સાથે સાથે ભારતની સરકાર કે જે નરેન્દ્રભાઈ મોદીના મજબૂત વડપણ હેઠળ કામગીરી કરી રહી છે, તે બદલ હું નરેન્દ્રભાઈ મોદીને પણ અભિનંદન પાઠવું છું કે તેમને જે આતંકવાદનો સફાયો બોલાવવાનું જે બીડું ઝડપ્યું છે, તે અંતર્ગત આજે જે પ્રથમ કાર્યવાહી કરવામાં આવી છે, તે બદલ પણ એમને અભિનંદન પાઠવું છું. આવનારા દિવસોની અંદર જો પાકિસ્તાન નહીં સુધરે તો આવી જ રીતે એને મુંહ તોડ જવાબ આપવામાં આવશે, કેમ કે ये नया भारत है, घर में घुसेगा भी और घर में घुस के मारेगा भी. અને સાથે જ સાથે એમ પણ કહી રહ્યો છું કે બાપ બાપ હોતા હૈ, બેટા બેટા હોતા હૈ. પાકિસ્તાન જો એની સુધરશે નહીં તો એને આવનારા દિવસોમાં વિશ્વના નકશા ઉપરથી પણ ભારત ગાયબ કરી દેશે. ત્યાં સુધીની આપણી આ શક્તિ અને સામર્થ્ય છે. એ બદલ હું ભારતીય સેનાને અને ભારત સરકારને પણ હું આશ્વાસન આપું છું કે આ સેનાની દરેક કાર્યવાહીમાં સમગ્ર રાજકોટ, સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારત એની સાથે ખંભે ખંભો મિલાવી અને ઊભું રહ્યું છે.
મારું નામ અલીભાઈ મોહમ્મદભાઈ માડેકિયા. હું રાજકોટ સુન્ની મુસ્લિમ હાલાઈ ખાતે જમાત વાઇસ પ્રેસિડેન્ટ છું.
શું કહેશો, ભારત દ્વારા પાકિસ્તાન ઉપર હુમલો કરવામાં આવ્યો છે, આપને શું કહેવું છે?
હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આપણી સેનાને, મોદી સાહેબને, કે જે ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં આવેલ છે એ બરાબર. કારણ કે અમે જ્યારે પહેલગામ 22 એપ્રિલે બનાવ બનેલ, નાપાક પાકિસ્તાન મારફત જે આપણા હિન્દુ ભાઈ બહેનોને એ શહીદ કરવામાં આવ્યા, ત્યારે અમે શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આજ પણ પાઠવું છું હું મારા સમાજ વતી. અને ત્યાર પછી શુક્રવારનો જે દિવસ આવે એ દિવસમાં અમે અમારા ડાબા હાથ ઉપર કાળી પટ્ટી બાંધી અમે નમાઝમાં વિરોધ પણ કરેલો અને ત્યારે અમે દુઆ પણ માંગેલી, શ્રદ્ધાંજલિ પણ પાઠવેલી. અને ત્યારે અમારો એક જ અવાજ હતો કે આ નાપાક પાકિસ્તાનને એટલો જવાબ પથ્થરથી આપવામાં આવે, જે કંઈક કંઈક જે એટલો જવાબ પથ્થરથી કાલ ગઈ રાતે આપી દેવામાં આવ્યો છે. એ બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું સેનાને, મોદી સાહેબને.
આપને કેવું લાગે છે હુમલો કર્યો?
બહુ બહુ ખૂબ ખૂબ અભિનંદન ત્યારે માણસ પાઠવતો હોય કે જેના દિલમાં ખુશી હોય ત્યારે જ. અને હવે હાલ તન મન ધનથી મોદી સાહેબ સાથે અને આપણી સેનાની સાથે જ છીએ.